રાષ્ટ્રીય પરજીક ભયાનક અકસ્માત સર્જાયો પુણેથી સોલાપુર જઈ રહેલો એક ટેમ્પો ચાલકે અચાનક કાબુ ગુમાવ્યો અને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો ડિવાઈડર ઓળંગીને સામેના રસ્તા પર ઉતરી ઉતરી ગયો અકસ્માત સીસીટીવીમાં કેદ થયો છે તો આ ભયંકર અકસ્માતના દ્રશ્યો જેમાં બેકાબુ બનેલા ટેમ્પો કે જે ડિવાઈડર ક્રોસ કરીને બીજા રસ્તા રોડ પર આવી આવી ચડે છે અને સામે આવતા એક ટ્રકને અડફેટી લે છે આગળ વાત કરીએ અમદાવાદમાં વધુ એક જગ્યા પર પોસ્ટર લાગ્યા દરિયાપુરના કડિયા નાકા પાસે આ પોસ્ટર લાગ્યા છે જો આઈ લવ મોહમ્મદ સાથે આઈ લવ મહાદેવ ના પણ પોસ્ટર લાગ્યા સમગ્ર વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અગાઉ પણ શહેરમાં પોસ્ટર લાગતા વિવાદ થયો હતો ત્યારે ફરી એકવાર પોસ્ટર વિવાદ સામે આવ્યો છે અમદાવાદ શહેરમાં આઈ લવ મહમ્મદ ના પોસ્ટર ને લઈને ભારે વિવાદ સર્જાયો છે આ વિવાદ મુદ્દે ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ નિવેદન આપ્યું કે શહેરમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ

અંબાજીના દાંતામાં પણ આઈ લવ મહબતના પોસ્ટર લગાવેલા હતા જે હટાવી લેવામાં આવ્યા છે દાંતા પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ અને અમુક લોકોએ નવરાત્રીમાં શાંતિ ડોહોળવાનો જે પ્રયાસ કર્યો હતો પોસ્ટર લગાવીને શાંતિ ડોહોળવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ ખડે પગે છે શાંતિ ડોહળવાનો પ્રયાસ કરતા પોલીસ એક્શનમાં આવી છે ખાડીયા વિસ્તારની જુમા મસ્જિદ પાસે આ પોસ્ટર્સ લાગ્યા હતા ગાંધીનગર શક્તિપીઠ યાત્રાધામ પાવાગઢ ખાતે ભક્તોનું ઘોડાપુરું મટ્યું છે ભક્તોની સંખ્યા ને ધ્યાનમાં રાખીને વહેલા મંગળા આરતી કરાઈ મંદિરે સવારે પોણા ચાર કલાકે દ્વાર ખોલીને મંગળાઆરતી કરવામાં આવી મંદિર પરિસરમાં ભક્તોનું કીળિયારું ઉભરાયું છે માતાજીના જયઘોષથી ડુંગર અને મંદિર પરિસર એ મધરાત્રે ગુંજી ઉઠ્યું હૈયે હૈયું દળાય તેવા પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે માતાજીના આશીર્વાદ મેળવવા માટે અહીં ભક્તોનું ઘોડાપૂર માટ્યું છે માતી માતાજીના આશીર્વાદ લઈને દર્શન કરીને ભક્તો ધન્ય થઈ રહ્યા છે

આ નવરાત્રિના પર્વમાં જ્યારે આ નાની નાની બાલિકાઓ આજે એકાવન બાલિકાઓએ માથા ઉપર ગરબે લઈને અને આ આરાધના કરી છે માની શક્તિનો જે પરચો છે એ અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આજે હમણાં તમામ આ છથી અગિયાર વર્ષની દીકરીઓ છે અને તેમને પોતાની ભક્તિને ખૂબ જ દિલથી માની આગળ ચાચર ચોકમાં પ્રસ્તુત કરવાનો અમને આજે મોકો મળ્યો છે તો અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર નવરાત્રીના અવસરે બાર દેશોના રાજદૂતોએ ગુજરાતની લોક સંસ્કૃતિનો આનંદ માણ્યો ચીલી પેરુ આ સહિતના દેશોના રાજદૂતોએ પહેલા રિવરફ્રન્ટ પર આરતી કરી અને ત્યારબાદ સૌએ રિવરફ્રન્ટ ક્રૂઝ પર ગરબા રમીને નવરાત્રીના રંગે રંગાયા હતા સાથે સાથે તેમણે ગુજરાતી ભોજનનો પણ સ્વાદ લીધો તો ગુજરાતની સંસ્કૃતિની પ્રશંસા કરી ખાસ કરીને આ લેટિન અમેરિકાના બાર એમ્બેસેડર છે જે ગુજરાતમાં ખાસ નવરાત્રિનો મહોત્સવ જે છે એ જોવા માટે આવે છે સાથે સાથે અહીંયા અમદાવાદનો વિકાસ ગુજરાતનો વિકાસ જે છે એને પણ એ લોકો નિહાળશે ખાસ તો એગ્રો સાથે જોડાયેલા કન્ટ્રી છે તો એના માટે પણ અહીંયા ખાસ એ લોકો અમુલ ડેરીની મુલાકાતથી માંડીને અહીંયા યુનિવર્સિટીની મુલાકાતે આવ્યા હતા તમામ એમ્બેસેડર અહીંયા પધાર્યા છે આપણી ભૂમિ પર પધારે છે ત્યારે ગુજરાતી વ્યંજન તો હોય પણ સાથે મેક્સીકન ચાઇનીઝ અને ઇટાલિયન વ્યંજન પણ અહીંયા બનાવ્યા છે જે એમની જે ડિમાન્ડ હતી એટલે અમે બધું પ્યોર વેજીટેરિયન ફૂડ તૈયાર કરેલું છે ઇન સબકો ગ્લોબ ગુજરાત કા ડેવલપમેન્ટ મોડેલ દેખના થા અમૂલ દેખના થા river front દેખના થા ગુજરાત કી નવરાત્રી દેખની થી તો ઇસલીય હમ ઇનકો યહાં લેકે આયા હે પર એગ્વે કે જો એમ્બેસેડર હે ઉનહોને બહોત અચ્છા કહા કે હમારા चाल चहलन दूध अलग है हमारा खाना अलग है हमारा पहनावा अलग है पर जब हम गुजरात आते हैं वो तीसरी चौथी बार आए हैं तो हमें ऐसा लगता है हम घर आए हैं तो आ वक्त रावण बाड़ वो मोहो नहीं पड़े અમદાવાદમાં દશેરાની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે અને રાવણ દહન માટેના પુતળા બનાવવાની કામગીરી છેલ્લા બે મહિનાથી ધમધમતી થઈ છે ખાસ વાત એ છે કે આ વખતે જીએસટીમાં થયેલા ઘટાડાનો સીધો ફાયદો રાવણના પુતળાના ભાવમાં જોવા મળી રહ્યો છે અગાઉ જ્યાં દસ ફૂટ ઊંચા પૂતળા માટે નવથી દસ હજાર રૂપિયા ચૂકવવામાં આવતા હવે એ જ પુતળા પાસઠસોથી સાત હજાર રૂપિયાની વચ્ચે વેચાઈ રહ્યા છે આ બદલાવથી પુતળા બનાવનાર અને ખરીદનાર બંને ખુશ છે અમદાવાદમાં આ વર્ષે અંદાજે નવથી દસ સ્થળોએ રાવણ દહનની ભવ્ય ઉજવણી થવાની છે તો એકસો એક વર્ષથી પોરબંદરના ભદ્રકાલી માતાજીના મંદિરે માત્ર પુરુષો જ ગરબા રમે છે અત્યારે મોટા ભાગના લોકો પાર્ટી પ્લોટમાં કે ખાનગી ગરબાઓમાં જવું પસંદ કરે છે ત્યારે પોરબંદર શહેરમાં છેલ્લા એકસો એક વર્ષથી લાઉડ સ્પીકર કે ખોટા ઘોંઘાટ વગર માત્ર દેશી ઢોલ અને સાથે ગરબા રમવામાં આવે છે ખાસ અહીં ફક્ત પુરુષો જ ગરબા રમે છે આ ગરબીની સૌથી વધુ આશ્ચર્ય વાત હોય તો એ છે કે અહીંયા જે ટોપી છે તે જી હા ગરબીમાં ટોપી વગર રમવા પર પ્રતિબંધ છે અહીં ગરબા રમવા માટે ટોપી પહેરવી ફરજિયાત છે જયારે પણ પોરબંદર શહેરમાં પ્રાચીન ગરબી ની વાત આવે ત્યારે સૌ કોઈના મૂકીથી એક જ નામ નીકળે છે અને તે છે ભદ્રકાળી ની ગરબી અને આજે પણ આ પરંપરા યથાવત છે <ચાય>